નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પાલનપુર તાલુકાના સાંગા ખાતે રોહિત સમાજનું સ્નેહ મિલન અને સન્માન સમારંભ યોજાયો. મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે ભ્રષ્ટાચાર નિવારણ અને વહીવટી તરીકે ચાવીરૂપ ભૂમિકાની પુસ્તકનું વિમોચન. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે સોમનાથ મહાદેવે શીશ ઝુકાવ્યું. સાવરકુંડલાના બાયપાસ રોડનું ખાતમુહૂર્ત કરતા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના સાંગરા ખાતે આદર્શ સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ આયોજિત રોહિત સમાજનું સ્નેહ મિલન અને તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ સામાજિક અને ન્યાય અધિકારિતા તથા મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી આત્મારામ પરમારની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે આ પ્રસંગે મંત્રીએ આ પ્રસંગે મંત્રી અને મહાનુભાવોના વરદ હસ્તે શિક્ષણ સહિત વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ પ્રદાન આપનાર રોહિત સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચન કરતા મંત્રીએ જણાવ્યું કે જમાનો ખૂબ જ ઝડપથી બદલાઈ રહ્યો છે, તેની સાથે જ સમાજમાં સતત પરિવર્તન આવી રહ્યું છે, જેના લીધે સમાજની પ્રગતિ થઈ રહી છે. ત્યારે આ સમયમાં જમાનાની સાથે ચાલવા અને વિકાસ કરવા શિક્ષણ ખૂબ જ જરૂરી છે. વ્યક્તિ, સમાજ કે રાષ્ટ્રનો વિકાસ શિક્ષણ સિવાય શક્ય નથી. શિક્ષણ આજના સમયમાં સંજીવની રૂપ છે. શિક્ષણથી જ વિકાસ સાધી શકાય છે, પ્રગતિના સોપાનને સર કરી શકાય છે, તેમ પણ તેમણે જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે આપણા બાળકોને દીકરા દીકરીનો ભેદ રાખ્યા સિવાય ઉચ્ચ શિક્ષણ આપી તેમનું ભાવિ ઉજ્જવળ બનાવવું જોઈએ. આ અંગે મંત્રીએ વધુમાં જણાવ્યું કે હવે ગામડાના ગરીબ લોકોને પણ કોઈ પણ કામ માટે તાલુકા મથક સુધી જવું પડતું નથી, તેવી સુંદર વ્યવસ્થા રાજ્ય સરકાર દ્વારા ગોઠવવામાં આવી છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીની સરકાર પારદર્શક વહીવટ આપવા અને ગરીબોને મદદ કરવા માટે સતત સક્રિય અને સંકલ્પબદ્ધ છે.
તેમણે સમાજના આગેવાનોને જણાવ્યું કે સરકાર દ્વારા સંખ્યાબંધ કલ્યાણકારી યોજનાઓ બનાવવામાં આવી છે, તેનો લાભ સમાજના બધા જ વ્યક્તિઓને મળે અને સમાજ પ્રગતિના સોપાન સર કરે તેવા રચનાત્મક કાર્યમાં સમાજના આગેવાનોએ જોડાઈ જવું જોઈએ. આ પ્રસંગે દાતા કરશનભાઈ અમીન, સંત શ્રી જ્ઞાનદાસ સાહેબ, સંસ્થાના પ્રમુખ સુનિલ પરમાર, અગ્રણીય સર્વશ્રી મુકેશભાઈ ગુર્જર, વિજયભાઈ ચક્રવર્તી, અશ્વિન સક્સેના, બાબુભાઈ મેસરવાલા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સતર્કતા જાગૃતિ સપ્તાહ અન્વયે ગુજરાત તકેદારી આયોગ દ્વારા પ્રસિદ્ધ કરાયેલી ભ્રષ્ટાચાર નિવારણ અને વહીવટી તંત્રની ચાવીરૂપ ભૂમિકા પુસ્તકનું ગાંધીનગરમાં વિમોચન કર્યું હતું. ભારત સરકારના સતર્કતા આયોગ દ્વારા જાહેર વહીવટી તંત્રમાં ભ્રષ્ટાચારને અટકાવવા, ભ્રષ્ટાચાર વિરોધી જનજાગૃતિ લાવવા પ્રતિ વર્ષે સતર્કતા જાગૃતિ સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે જાહેર સેવકોમાં ફરજ પ્રત્યેની સત્ય નિષ્ઠા વધારવા અને ભ્રષ્ટાચાર નાબૂદ કરવામાં લોકભાગીદારીના કેન્દ્રવર્તી સૂર આ સપ્તાહમાં રાખવામાં આવ્યો છે. ગુજરાત તકેદારી આયોગ દ્વારા રાજ્ય સરકારના તમામ વિભાગો માટે માર્ગદર્શક અને ભ્રષ્ટાચાર નિવારણની દિશામાં સુધારાત્મક પગલાં માટે પુસ્તિકાનું પ્રકાશન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીએ તકેદારી આયોગના અભિગમથી પ્રશંસા કરી હતી અને આ વિમોચન વેળાએ મુખ્ય સચિવ ડોક્ટર જે એન સિંહ, તકેદારી આયોગના એચ કે દાસ તેમજ મુખ્યમંત્રીના અગ્ર સચિવ એસ અર્પણા અને અને સચિવ અશ્વિન કુમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ ખાતે રાજ્યના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે શીશ ઝુકાવી દિવાળી બાદ પોતાના કાર્યનો શુભારંભ કર્યો હતો. આ પ્રસંગે નીતિન પટેલે જણાવ્યું કે વિક્રમ સંવત બે હજાર તોતેર નો શુભારંભ થયો છે. કરોડો ગુજરાતીઓ દેશ વિદેશમાં આનંદ ઉત્સાહથી દિવાળી અને નૂતન વર્ષની ઉજવણી કરી રહ્યા છે. ગુજરાતીઓ દેવાલયમાં દર્શનાર્થે જતા હોય છે. આજે હું સોમનાથજીના દર્શને પરિવાર સાથે આવ્યો છું. ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને પ્રાર્થના કરી કે સમગ્ર ગુજરાત તથા દેશને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે. બધા જ ગુજરાતી અને ભારતીયોનું કલ્યાણ થાય, એક સંપ થઈ દેશની એકતા અને અખંડિતતા, દેશને શક્તિશાળી બનવાનો સૌ પ્રયત્ન કરે. સર્વ ભક્તો તેમજ દર્શનાર્થીઓને શુભેચ્છા પાઠવું છું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ડોક્ટર અજય કુમારે બુકેથી નાયબ મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું હતું. આ ઉપરાંત સોમનાથ ટ્રસ્ટના ઇન્ચાર્જ જનરલ મેનેજર દ્વારા પારંપરિક શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. S D M S S G Vyas, D Y S P K N Patel, મામલતદાર દેવકુમાર આંબલિયા, જુનાગઢના પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી, પાલિકાના ઉપપ્રમુખ જયદેવભાઈ જાની વગેરે મહાનુભાવો નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની સાથે જોડાયા હતા.
સાવરકુંડલા બાયપાસ રોડના ખાતમુહૂર્ત પ્રસંગે તકતીના અનાવરણ કરતા રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવેના કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું કે સાવરકુંડલા સાવરકુંડલા બાયપાસ રોડથી અમરેલી, સાવરકુંડલા, મહુવા, રાજુલા તેમજ જાફરાબાદ વિસ્તારના વાહન ચાલકોની ટ્રાફિકની સમસ્યા હલ થશે. ભારે વાહનો કે જે સાવરકુંડલા શહેરમાંથી પસાર થતા હતા તે ટ્રાફિક સમસ્યા હળવી બનશે. મનસુખભાઈ માંડવિયાએ વધુમાં જણાવ્યું કે સરકારી યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે અને ગામડાઓ સમૃદ્ધ બને તેવી સરકારની નેમ છે. આ તકે કૃષિ અને શહેરી ગૃહ નિર્માણ રાજ્યમંત્રી વી વી વઘાસિયાએ સાવરકુંડલા બાયપાસ રોડનું ખાતમુહૂર્ત કર્યું હતું અને જણાવ્યું હતું કે અમરેલી, સાવરકુંડલા, રાજુલા, જાફરાબાદ ચોત્રીસ નંબરના રોડ પર સાવરકુંડલા બાયપાસ રોડ બનતા આજુબાજુ તાલુકા અને ગ્રામ્ય કક્ષાના વાહન ચાલકોને ખૂબ જ ઉપયોગી થઈ પડશે. આ ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું કે રૂપિયા બત્રીસ કરોડ જેટલા ખર્ચથી બનતા આ બાયપાસ રોડથી સાવરકુંડલા શહેરના લોકોની પણ ટ્રાફિકની સમસ્યા હલ થશે. આ તકે સંસદીય સચિવ હીરાભાઈ સોલંકી, સાંસદ નારણભાઈ કાછડિયા, ધારાસભ્ય બાવકુભાઈ ઉઘાડ, ડોક્ટર ભરત કાનબારા, મહાનુભાવો સર્વશ્રી હિરેન હરિપરા, કમલેશભાઈ કાનાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં આભાર વિધિ પૂનમભાઈ ગજેરાએ કરી હતી. આ પ્રસંગે બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.